ગુજરાત સરકારે મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે. દસ લાખ કર્મચારીઓને લાભ મળશે. ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓને ભેટ આપી છે. ખરેખરમાં ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કર્યો છે. રાજ્ય સરકારે સરકારી કર્મચારીઓને એક જાન્યુઆરી બે હજાર પચીસથી કેન્દ્રીય ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ આપવામાં આવશે. ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓને ભેટ આપી છે. કર્મચારીઓના મોંઘવારીના ભથ્થામાં બે ટકાનો વધારો કર્યો છે. કેબિનેટની બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. બેઠક બાદ એવી પણ જાહેરાત કરવામાં આવી છે કે છઠ્ઠા અને સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારી કર્મચારીઓને એક જાન્યુઆરી બે હજાર પચીસથી કેન્દ્રીય ધોરણે મોંઘવારી ભથ્થામાં લાભ આપવામાં આવશે. રાજ્યના મંત્રીમંડળ બેઠકમાં રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક અને હિતમાં આ એક મહત્વપૂર્ણ નિર્ણય કરીને છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસથી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ પ્રકારના અવનવા અપડેટ જોવા માટે નવજીવન ન્યૂઝના તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.